daru અને haptaના police પર એ સ્થાનિક લોકોએ ગંભીર આરોપ લગાવ્યા છે. દારૂના અડ્ડાઓ જે છે તે બેફામ ચાલે છે. સ્થાનિક લોકોએ દારૂના અડ્ડાના વિડીયો પણ વાયરલ કર્યા છે. અનેક રજૂઆત છતાં પણ કોઈ કાર્યવાહી ન થઈ હોવાના સ્થાનિક લોકો છે તેમણે આરોપ police સમક્ષ લગાવ્યા છે. જો કે police દ્વારા કોઈ પણ જાતની કામગીરી ન કરવામાં આવતા સ્થાનિક લોકોમાં આક્રોશ ફાટી નીકળ્યો અને ફરી એકવાર police સ્ટેશનનો એક ઘેરાવ કરવા માટે પહોંચ્યા.
અવારનવાર અમે ફરિયાદ કરી છે, પણ ફરિયાદનો આનો નિકાલ આવ્યો નથી. તો અનકોરે રૂબરૂ એસપી સાહેબને મળવા આવ્યા છે તિલકનગર દેવી પૂજકના સમાજના બધા વ્યક્તિઓ.
ચાલુ છે ને?
પોલીસ વાળા અમારી આગળ hapta લેવા આવે છે, અમે એ વસ્તુ બંધ નહીં કરીએ. તો મને મેં એનો વિડીયો લીધો ને, તો એના કારણે એને મને એમ કીધું કે તું ગમે ત્યાં બહાર નીકળીશ ને તો હું તને ચાકુ મારી દઈશ. કે અત્યારે તમે અરજી આપી જાઓ, અમે બધું કરશું. તો એ લોકો તો કઈ લેતા નથી. અમે અત્યારે અરજી અમે લખાવવા જ જઈએ છીએ, અમે લખાવીને અમે આપી દઈશું, બરાબર.
જે daru પીધેલા જે લોકો છે તે ગંદી હરકતો કરે છે. અહીંયાથી અમારી બહેન દીકરીઓને કેવી રીતે નીકળવું તે પ્રકારની વાત સ્થાનિક લોકો દ્વારા કરવામાં આવી છે. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Newz Room અને આપની સાથે હું છું ભાવિક. મહત્વપૂર્ણ સમાચાર bhavanagarથી સામે આવી રહ્યા છે કે જ્યાં police પર ફરી એકવાર સવાલ ઊભા થયા છે. ગઈકાલે dgpvikassahay bhavanagરની મુલાકાત લઈને જાય છે અને એના બીજા દિવસે એટલે કે આજના દિવસે bhavanagરની police ફરી વિવાદમાં આવી જાય છે. daru અને haptaના police પર એ સ્થાનિક લોકોએ ગંભીર આરોપ લગાવ્યા છે. સાથે જ મહિલાઓએ police સ્ટેશનનો ઘેરાવ કર્યો હોવાની વાત પણ સામે આવી રહી છે. સાથે જ 100 કરતા વધુ લોકો એ એસપી કચેરીએ પહોંચ્યા હતા, ત્યાં નારાજગી વ્યક્ત કરી પોલીસની કામગીરી સામે સવાલો ઊભા કર્યા. સ્થાનિક લોકોનું કહેવું છે કે દારૂના અડ્ડાઓ જે છે તે બેફામ ચાલે છે. સ્થાનિક લોકોએ દારૂના અડ્ડાના વિડીયો પણ વાયરલ કર્યા છે. bhavnagar પોલીસની કામગીરી સામે ફરી એકવાર અનેક સવાલો ઊભા થયા છે. 100થી વધુ લોકોનું ટોળું police વડા પાસે પહોંચતા મામલો ગરમાયો હોવાની વાત જે છે તે સામે આવી રહી છે. સ્થાનિકોએ police સ્ટેશનનો ઘેરાવ કર્યો હોવાની વાત પણ સામે આવી રહી છે. આજે વિડીયો સાઈડમાં જુઓ કે જેમાં એ દારૂના સ્ટેન્ડનો વિડીયો ચાલી રહ્યો છે. તો બીજી તરફ ગઈકાલે dgpvikassahay એ bhavanagarની મુલાકાતે હતા. police સાથે કાયદો અને વ્યવસ્થાની સ્થિતિ વિશે વાત કરી, ચર્ચાઓ પણ કરી હતી. પરંતુ ડીજીપી આવ્યાના બીજા જ દિવસે આ પ્રકારની ફરિયાદ મળતા અનેક ચર્ચાઓએ જોર પકડ્યું છે. અનેક રજૂઆત છતાં પણ કોઈ કાર્યવાહી ન થઈ હોવાના સ્થાનિક લોકો છે તેમણે આરોપ પોલીસ સમક્ષ લગાવ્યા છે. ભાવનગરમાં ઠેર ઠેર દારૂના સ્ટેન્ડ, અડ્ડાઓ ચાલતા હોવાની વાત એ સ્થાનિક લોકોએ કહી છે. બુટલેગર ઉપર કોઈ પણ જાતની કામગીરી જે છે, કાર્યવાહી છે એ ન થતી હોવાના આરોપ સ્થાનિકોએ લગાવ્યા છે. તો બીજી તરફ એ ભાવનગરની પોલીસ આની પહેલા પણ ઘણી વખત વિવાદમાં આવી ગઈ છે અને વધુ એક આ વિડીયો સોશિયલ મીડિયા પર વાયરલ થતા જ ફરી એકવાર આ ભાવનગરની જે પોલીસ છે તે વિવાદમાં આવી છે. પેલા હું મારી પીસીઆર ટીમને કહીશ કે આ જે દ્રશ્યો છે ફૂલ સ્ક્રીનમાં બતાવે, જેથી કરીને ખબર પડે. આ તમે જુઓ, આ જે વિડીયો છે એ સ્થાનિક લોકોએ વાયરલ કર્યા. દારૂની થેલીઓ દેખાઈ રહી છે, દારૂના સ્ટેન્ડના જે અડ્ડાઓ છે તે ધમધમી રહ્યા છે, લોકોમાં આક્રોશ જોવા મળી રહ્યો છે. તો બીજી તરફ આ બીજો વિડીયો કે ત્યાં સામેની સાઈડમાં જુઓ, 5 થી 7 લોકો ઊભા હોવાના દેખાઈ રહ્યા છે. એ ત્યાં daru વેચાતો હોવાની વાત જે છે તે કરવામાં આવી રહી છે. અલગ અલગ પ્રકારે ત્યાં daru વેચતા હોવાની વિગતો જે છે તે લોકો કહી રહ્યા છે. સ્થાનિક લોકોએ આ વિડીયો પોલીસ પાસે પણ આપ્યો છે. આ પોલીસ સ્ટેશનનો ઘેરાવ કરતી એ જે પબ્લિક છે એ દેખાઈ રહી છે. 100થી વધુ લોકોનું ટોળું પોલીસ સ્ટેશન ખાતે આવીને પોલીસ સ્ટેશનનો ઘેરાવ કર્યો છે. આક્રોશ વ્યક્ત કરવામાં આવ્યો. પોલીસે એમને સમજાવટના પ્રયત્ન કર્યા. પોલીસે એવી બાહેધરી પણ આપી હતી કે ભાઈ અમે કાર્યવાહી કરીશું, છતાં પણ કોઈ કાર્યવાહી નથી થઈ. આની પહેલા પણ બાહેધરી આપવામાં આવી હોવાની વાત એ સ્થાનિક લોકોએ કરી હતી. જો કે પોલીસ દ્વારા કોઈ પણ જાતની કામગીરી ન કરવામાં આવતા સ્થાનિક લોકોમાં આક્રોશ ફાટી નીકળ્યો અને ફરી એકવાર પોલીસ સ્ટેશનનો એક ઘેરાવ કરવા માટે પહોંચ્યા. જો કે આખી ઘટનામાં એ સ્થાનિક લોકોની પ્રતિક્રિયા આવી છે, પરંતુ પોલીસ પાસેથી હજી પણ એક પણ જાતની પ્રતિક્રિયા નથી આવી કે પોલીસે કેમ હજુ સુધી એ બુટલેગરો સામે કાર્યવાહી ન કરી. લોકોમાં કેવો આક્રોશ હતો અને પોલીસ સ્ટેશન પહોંચી અને શું વાત જાણવા મળી, જુઓ આ વિડીયોમાં.
મારું નામ છે મનસુખભાઈ પોપટભાઈ વણંગિયા. તિલકનગર દેવી પૂજક વિસ્તારમાં અમે રહીએ છીએ. તિલકનગર દેવી પૂજક વિસ્તારની અંદર શમશાન રોડ ઉપર અવારનવાર ઘટના એવું બને છે.
હા, બોલો બોલો.
અવારનવાર ઘટના નહીં બનવાની બને છે અને બળવાખોરો અવારનવાર daru પીને આ લોકોનો પ્રશ્ન છે, ઘરમાં ઘૂસી જાય પીધેલાની હાલતમાં અને બેન દીકરીઓની સામું જોવે છે અને ખુલ્લે આમ પેશાબ કરે. બેન દીકરી ઊભી હોય એની કાંઈ શરમ બરમ લાગતી નથી. આવી રીતે બધું કરે છે. અને બકરાની ચોરી, daru પીધેલા બકરાની ચોરી જાય છે અમારા વિસ્તારની અંદર. બહુ અમારા એરિયામાં ચોરી અને રિક્ષાના ટાયર, રિક્ષાની બેટરી, રિક્ષાની ટેપ એ બધું ચોરી જાય છે. પીધેલા પીધેલા આવે એ આવી રીતે ઘટના બને.
અત્યારે શું થયું? અત્યારે શું થયું?
અત્યારે આ લોકો, હું દવાખાને હતો, આ લોકોનો ફોન આવ્યો કે અમારી બેન દીકરી ઘરે બેઠી હતી, ત્યાં પીધેલા બે ત્રણ જણા આવી કરી ગયા ઘરમાં અને ત્યાં આવી ફાટક પાસે પેશાબ કરવા માંડ્યા અને છોકરીને બોલાવતો હતો.
લાવ.
આ લોકો કે અવારનવાર અમે ફરિયાદ કરી છે પણ ફરિયાદનો આનો નિકાલ આવ્યો નથી.
ક્યાં રજૂઆત
તો આ લોકોને રૂબરૂ એસપી સાહેબને મળવા આવ્યા છે તિલકનગર દેવી પૂજકના સમાજના બધા વ્યક્તિઓ.
ચાલુ છે ને? ઓકે.
મારું નામ સુમિત મકવાણ, તિલકનગર.
કઈ જગ્યા રહ્યો ભાઈ? શું બનાવ થયો?
હે, બનાવમાં એવું થયું કે અમારા ઘરની સામે ઇસ્ટાન ચાલે છે, દારૂનો ધંધો ચાલે છે, બરોબર?
બનાવ શું થયો અત્યારે?
તો દારૂનો ધંધો અમે આજે એ લોકોને કહેવા ગયા ભાઈ, એના લોકો બહાર પીને બહાર ઉતરતા હતા, બરોબર? બૈરા હતા અમારા ઘરે સામે, બધા પેશાબ કરવા ઉભા રહી ગયા. તો અમે એ લોકોનો વિડીયો અમે લીધો, એ લોકોનો મેં વિડીયો લીધો તો એ લોકોએ એમ કીધું કે અમે પોલીસ વાળાને સેક્શન આપીએ છીએ, બરોબર? અમે પોલીસ વાળા અમારી આગળ hapta લેવા આવે છે, અમે એ વસ્તુ બંધ નહીં કરીએ. તો મને મેં એનો વિડીયો લીધો ને તો એના કારણે એને મને એમ કીધું કે તું ગમે ત્યાં બહાર નીકળીશ ને તો હું તને ચાકુ મારી દઈશ. તો મારો જિમ્મેદાર, મને એક્સિડન્ટ થાય કે મારે કોઈ બી વસ્તુ મારી સાથે બનાવ બને, મારો અત્યાર લગીમાં કોઈ દુશ્મન નથી, બરોબર? તો મારી આગળ ગમે તે બનાવ બને એનો જિમ્મેદાર વિરાટભાઈ રહેશે, બરોબર?
અત્યારે ક્યાં રજૂઆત કરવા આવ્યા તમે?
અમે રજૂઆત આપણે આ બી ડિવિઝનમાં પણ કરી હતી અને કલેક્ટર ઓફિસે પણ કરી હતી અને આપણા નવાપરામાં કરી હતી, ડીએસપી ઓફિસે, કોઈ એક્શન લેતા નથી.
અત્યારે શું કહેવામાં આવ્યું રજૂઆત પર?
અત્યારે એમ કહેવામાં આવ્યું કે અત્યારે તમે અરજી આપી જાઓ, અમે બધું કરશું. તો એ લોકો તો કઈ લેતા નથી. અમે અત્યારે અરજી અમે લખાવવા જ જઈએ છીએ, અમે લખાવીને અમે આપી દઈશું, બરોબર? તો અમારી એક જ માંગણી છે કે એ વસ્તુ અમારા ઘરની સામે બંધ કરે.
ઓકે.
પ્રશ્ન અમારે દારૂવાળાની બહુ અસર છે.
નીચે રાખો,
અમારી બેન દીકરીઓ બહાર નીકળી નથી શકતી.
નીચે રાખો.
અને હમા થોડા દઈએ ઊભા ઊભા નાગા પૂગા મૂત્ર છે. અમારે આ દારૂ બંધ કરવો પડે. અમારા વાત
સરકાર મોટા મોટા વાયદા કરે છે, દારૂબંધી દારૂબંધી, કોઈ બંધી નથી કરાવતા.
તો જે પ્રકારે મહિલાઓમાં આક્રોશ દેખાયો અને સાથે સાથે એવું પણ કહેવામાં આવ્યું કે જે દારૂ પીધેલા જે લોકો છે તે ગંદી હરકતો કરે છે, અહીંયાથી અમારી બહેન દીકરીઓને કેવી રીતે નીકળવું તે પ્રકારની વાત સ્થાનિક લોકો દ્વારા કરવામાં આવી છે. સ્થાનિક લોકોમાં ખૂબ જ આક્રોશ જોવા મળ્યો. ન કે આ પહેલી વાર, આની પહેલા પણ ઘણી વખત સ્થાનિક લોકો દ્વારા કહેવામાં આવ્યું છે કે અનેક વખત અમે પોલીસને રજૂઆત કરી છે, છતાં પણ કોઈ પણ જાતની કાર્યવાહી બુટલેગરો સામે નથી કરવામાં આવતી, કારણ કે ત્યાંથી hapta મળે છે. આ પ્રકારની વાત એ સ્થાનિક લોકોએ કરી છે. જો કે સ્થાનિક લોકો એ જાગૃત થયા અને પોલીસ સ્ટેશન આગળ પહોંચ્યા, એ પોલીસ અધિકારીને સાથે પણ મળ્યા છે. જો કે પોલીસ અધિકારીએ કોઈ સ્પષ્ટ નિવેદન હજુ સુધી નથી આપ્યું. એમના નિવેદન સામે સૌ કોઈની નજર છે કે પોલીસ હવે કાર્યવાહી કરશે કે કેમ. સૌથી મોટો અહીંયા સવાલ ઉભો થઈ રહ્યો છે, કારણ કે dgpvikassahay ગઈકાલે તો હજી ત્યાં bhavnagar પોલીસ સ્ટેશન અને પોલીસ અધિકારીઓને મળીને જાય છે અને આજે એટલે કે બીજા જ દિવસે આ પ્રકારની પોલીસ સામે કહેવાય કે આરોપ લાગે, આવી ફરિયાદ આવે તો પોલીસ માટે પણ ખૂબ શરમજનકની વાત છે, ખાખી માટે પણ ખૂબ શરમજનકની વાત છે. એક ખાખી પર એક દાગ લગાડવાની જે વાત છે તે પણ અત્યારે જે ભાવનગરની પોલીસ છે તેના માથે જે છે તે એક કહી શકાય કે એમના એક ખાખી પર એક દાગ લગાડવા જેવી વાત છે ને આરોપો જે એમના ઉપર લાગી રહ્યા છે. સ્થાનિકોની વાત સાથે કેટલા સહમત છો ને જો તમે પણ ભાવનગરથી હોવ અને તમારી આસપાસ પણ આવા દારૂના અડ્ડાઓ ચાલતા હો તો તમે જો પોલીસ સ્ટેશનમાં કોઈ કમ્પ્લેન કરવી હોય ને ન સાંભળ્યું હોય તો નીચે અમારા નંબર આપેલા છે, એમાં વિડીયો મોકલી આપજો, અમે વિડીયોને ચલાવીશું અને સવાલ એ તંત્રને કરીશું. મારી વાત સાથે કેટલા સહમત છો કમેન્ટ બોક્સમાં ખાસ લખજો. જોતા રહેજો Newz Room. નમસ્કાર.